માલાભાઈ, કેમ છે?
હા, બહુ સારું છે પહેલાં કરતાં.
હા.
આપણે મારે એક આ કણે આ ડોક દુખતી પાછળ અને આ કમરની તકલીફ હતી.
હા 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 હા.
આ ઘણી જગ્યાએ બતાવેલું ડૉક્ટર, MRI Ahmedabad કરાવેલું, પછી આપણે જામનગરથી દવા લીધેલી, રાજકોટથી લીધી, પછી મોરબીમાંથી બે જગ્યાએ લીધી, છેલ્લે પછી કૃષ્ણા હોસ્પિટલમાં બતાવેલું.
હમ હમ હમ. હા હા.
અને ત્યાં કણે છે ને 15 દિવસ મેં physiotherapy માં બી ગયેલો,
હમ હમ
એટલે અહીંયા કણે દવાની કીધું ત્યાં સુધી સારું રહ્યું.
હમ.
પછી કાંઈ દવા ને આ physiotherapy પછી 10-15 દિવસ થયા ને પાછું હતું એમને એમ થઈ ગયું.
પાછો તો એનો થઈ ગયો.
હા, સારું રહ્યું.
દવા પીવો ત્યાં લગી સારું રહેતું.
હા,
હા હા. આ તકલીફ કેટલા ટાઈમથી તમને હતી?
તકલીફ છેલ્લા 4થી 5 વર્ષથી હતી.
5 વર્ષથી હતી. હા હા. આ 5 વર્ષથી સતત આ રીતની તકલીફ પડતી હતી?
હા, જ્યારે બેસવાનું થાય એટલે બેસવાનું વજન ઊંચકવામાં આવે ને એટલે તકલીફ વધી જતી એમ થઈ જતી એમ.
હમ
એ બેસવાથી સળન આમ રહેતી જ કન્ટિન્યુ બેસવાનું થાય ત્યારે.
હમ હમ. આ તકલીફ કેના લીધે થઈ હતી તમને?
એક તો મારું કામ એવું છે કે સતત બેસવાનું થાય, હું જોબ કરું ને ત્યાં આગળ કોમ્પ્યુટર વર્ક, અને પ્લસમાં કે ક્યાંક વજન ઉપાડવામાં આવી ગયેલો કામ તો એટલે એના લીધે થઈ ગયેલી.
હમ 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 હમ. અત્યારે રૂટીન કામ બધા થાય છે?
હા, અત્યારે તો સારું, અત્યારે તો બેસવામાં બી ઘણું સારું થઈ ગયું છે કે લોંગ ટાઈમ પહેલાં કરતાં હું ઘણો લાંબો સમય બેસી શકું.
હમ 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 હમ. આપણે 5 6 વખત સારવાર કરી, 6 વખતમાં એકદમ રેડી થઈ છે બધા રૂટીન કામ બધા હવે?
હા, 6 વખત આવી ગયું. હા, અત્યારે તો કંઈ તકલીફ એટલી બધી પડતી નથી બેસવામાં કે તેમાં આ કમરનો બી ઘણું સારું છે અત્યારે તો પહેલાં કરતાં.
હમ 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 હમ
પહેલાં 80% જેવું સારું કહેવાય એમ ડૉક્ટરે દવા આપેલી, પણ આ રાજકોટ મેં જ્યાં દવા લીધી ને આપણે ડૉક્ટર સંઘવી કરીને હતા સાહેબ, ત્યાં કણે તે એમને દવા આપેલી, એમને કીધેલું કે આ દવાથી મેળ નહીં આવે, કે exercise ને એવું બધું આપેલું.
હમ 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 હમ
હું કરતો રૂટીન, પણ એટલો બધો ફેર નહોતો પડ્યો, કે દવાથી મેળ નહીં આવે એને એમ એવું કીધેલું.
હમ હમ. હા હા. આપણે કોઈ અહીંથી દવા આપેલી?
અને અહીંથી તો દવા તો આપણે કંઈ લીધી નથી, આ exercise ને એ જ બધું.
દવા વગર જ મટી ગયું?
હા, દવા વગર.
તો સારવાર કરવા જેવી છે?
હા, સારવારમાં મને 5 વર્ષથી દુખતું ને મેં ઘણા મોટા મોટા દવાખાને દવા લીધેલી, તો મને કાંઈ એટલો બધો ક્યાંય ફેર નહોતો પડ્યો, પણ અહીં કણે ઘણું સારું છે પછી ઘણું.
હા હા. ઘણું સારું. હમ હમ. તો આજની સારવાર કરીએ. એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે. ચાલો, શરીર.
ઊંડો શ્વાસ લો, છોડો.